બ્રહ્મવૈવર્ત પુરાણમાં કળિયુગની છે આ સાત ભવિષ્યવાણીઓ કે બધા જ દેવી દેવતાઓ પાછા ચાલ્યા જશે પોતાના ધામ. કળિયુગના આશરે પાંચ હજાર વર્ષ વીતી ચૂક્યા છે મિત્રો, ત્યારે કળિયુગની ભવિષ્યવાણી કરવામાં આવી છે કે આ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કળિયુગ ખતમ થવાનું હશે ત્યારે પૃથ્વી પર કઈ કઈ ઘટનાઓ ઘટશે. કળિયુગ ખતમ થતાં પહેલાં તમામ દેવી દેવતાઓ પૃથ્વી છોડી અને પાછા પોતાના ધામ ચાલ્યા જશે. મનુષ્ય પૂજા પાઠ, વ્રત, ઉપવાસ, તમામ ધાર્મિક કામો કરવાનું બંધ કરી દેશે. કળિયુગના છેલ્લા સમયમાં ખૂબ મોટી ધરામાં સતત ઘણા સમય સુધી વરસાદ વરસશે, જેનાથી ચારે તરફ પાણી પાણી થઈ જશે. સંપૂર્ણ પૃથ્વી જળમગ્ન અને પ્રાણીઓનો અંત થશે. તેના પછી સૂર્યની ગરમી ખૂબ વધી જશે અને તેના તેજથી પૃથ્વી પર સંપૂર્ણપણે પાણી સુકાઈ જશે. કળિયુગમાં મનુષ્યની ઉંમર ખૂબ ઓછી થઈ જશે. સ્ત્રી અને પુરુષ બંને દર્દી અને ઓછી ઉંમરના થઈ જશે. સોળ વર્ષની ઉંમરમાં જ લોકોના વાળ સફેદ થવા લાગશે અને વીસ વર્ષની ઉંમરમાં તો વૃદ્ધ થઈ જશે. કળિયુગમાં સંપૂર્ણ સમાજ હિંસક બની જશે. જે લોકો બળવાન હશે તેનું રાજ ચાલશે અને માનવતા નષ્ટ થઈ જશે. સંબંધો ખતમ થઈ જશે. એક ભાઈ બીજા ભાઈના દુશ્મન બની જશે. કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોના નિયમનું પાલન નહીં કરે. ખોટા સાહિત્ય લોકોની પસંદ બની જશે. લોકો ખરાબ આદતો અને વાતોના શિકાર થઈ જશે. એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અનાજ ઉત્પન્ન થવાનું પણ બંધ થઈ જશે. વૃક્ષો ઉપર ફળ નહીં લાગે અને ધીમે ધીમે આ બધું વસ્તુઓ નષ્ટ થઈ જશે. કળિયુગના છેલ્લા સમયમાં ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર થશે અને આ અવતાર વિષ્ણુયશ નામના બ્રાહ્મણના ઘરમાં જન્મ લેશે. ભગવાન કલ્કી ખૂબ ઊંચા ઘોડા પર સવાર થઈને પોતાની તલવારથી બધા જ અધર્મીઓનો નાશ કરશે. ભગવાન કલ્કી માત્ર ત્રણ દિવસમાં જ પૃથ્વીથી અધર્મીઓનો નાશ કરી દેશે. મિત્રો, એવી અનેક કળિયુગની ભવિષ્યવાણી જે વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો, કે આવનારું કળિયુગનું ભવિષ્ય, આવનારું કળિયુગનો સમય કેવો હશે એની સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ આગમવાણી આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં પણ જેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મિત્રો. કારણ કે આ મિત્રો કળિયુગને આપણે શાસ્ત્રમાં ખૂબ જ ભયાનક માનવામાં આવે છે, ત્યારે કળિયુગને શાસ્ત્રમાં એક પ્રકારનો કારાગૃહ પણ માનવામાં આવે છે, જ્યાં મનુષ્ય પોતાના ખરાબ કર્મોના કારણે જન્મ લે છે. અને આ દુઃખવાળા સમયમાં લગભગ કોઈક જ એવો વ્યક્તિ હશે જે સંપૂર્ણ ચિત્ત રહિત થઈને આનંદમય જીવન પસાર કરતો હશે.
પરંતુ જો કલ્પના કરીએ કે આવનારા સમયની, તો તેના કરતાં અત્યારનો કળિયુગ ખૂબ જ સારો છે. આ વિષયમાં શ્રીમદ ભાગવત પુરાણમાં સુખદેવજીએ વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે કે તે જે જાણકારી અને તમારા સુધી પહોંચાડવા જઈ રહ્યો છું મિત્રો. કળિયુગના અંતમાં માત્ર અધર્મીઓનો જ બોલબાલા હશે. તે સમયે લોકો ભગવાન અને પરમાત્મામાં વિશ્વાસ નહીં કરતા હોય. પરમાત્મા અને મનુષ્યની વચ્ચે અવિશ્વસનીય દૂરી હશે. કળિયુગના અંતમાં વ્યક્તિની ઉંમર માત્ર વીસ વર્ષની થઈ જશે અને માત્ર સોળ વર્ષની ઉંમરમાં જ વ્યક્તિના વાળ ધોળા થવા લાગશે અને સમય જેમ જેમ આગળ ચાલતો જશે તેમ તેમ વ્યક્તિનું કદ પણ નાનું થતું જશે. ખૂબ જ નાના કારણોથી લોકો એકબીજાની હત્યા કરવા લાગશે અને તે પણ વિના સંકોચે. જ્યારે ઘોર કળિયુગ હશે ત્યારે ક્રોધ, વાસના, અહંકાર, ઈચ્છા અને વસ્તુથી લગાવ ચરમસીમા પર હશે અને લોકો માત્ર પોતાને જ વધારવા મહત્વ આપશે. માતા પિતા, ભાઈ બહેન જેવા સંબંધોમાં કોઈ પ્રેમ, સ્નેહ, પરવા અને સેવાની ભાવના નહીં રહે. શાસ્ત્રના ઉલ્લેખ અનુસાર જ્યારે કળિયુગ પોતાની ચરમસીમા પર હશે ત્યારે જુગાર, શરાબ, વ્યભિચાર બધું એક સમાન લાગશે અને આમ તો વર્તમાન સમયમાં પણ આ બધી વાતો મોટી નથી, પરંતુ કળિયુગના અંતમાં પ્રત્યેક વ્યક્તિ કુકર્મના પૂર્ણ રીતે ભાગ લેશે. આ બધી જ ગતિવિધિ એક સમાન સામાન્ય જીવ એક પટ બની રહેશે મિત્રો. કળિયુગના અંતમાં લગભગ બધા લોકો રોગોથી ઘેરાયેલા હશે અને અસ્વસ્થ હશે. કળિયુગના અંતમાં ભગવાનના શુદ્ધ ભક્ત જ ભગવાનની પૂજા વિવિધ કરતા રહેશે અને ભોજન, પાણી અને અન્ય પ્રાકૃતિક સુવિધાની ધરતી ઉપર પણ કમી થઈ જશે. નદીઓ સુકાઈ જશે અને આકાશ પ્રદૂષણથી કાળું દેખાવા લાગશે. દરિદ્રતા, ભૂખ, તરસ બધી બાજુ ફેલાવા લાગશે. ઘોર કળિયુગ દરમિયાન કોઈ ધાર્મિક કાર્ય નહીં હોવાને કારણે બધી બાજુ નકારાત્મક ઉર્જા જોવા મળશે. નૈતિકતા લોકોના જીવનમાંથી નષ્ટ થઈ જશે. ભયંકર ગરમીની ઋતુ હશે, જેના કારણે લોકો એક એક કરીને તડપી તડપીને મરવા લાગશે. જ્યારે બુરાઈ ચરમસીમા પર હશે ત્યારે ધરતીના પાપના વજનથી ઝૂકી જશે ને ત્યારે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર થશે. શ્રીમદ ભાગવત અનુસાર કલ્કી સંભલ ગામના વિષ્ણુયશ નામના બ્રાહ્મણ તથા તેમની પત્નીના પુત્રના રૂપમાં જન્મ લેશે મિત્રો, અને અધર્મીઓનું નાશ કરશે.